Hello guys, good morning, welcome to our new blog. તો વાગી ગયા છે સવારના 8:30 અને પર્વને આજે સ્કૂલે રજા છે. તો બધા છોકરાઓને આજે સ્કૂલે રજા છે. રવિ, સોમ ને મંગળ 3 દિવસની રજા છે અને પર્વ ગયો છે અત્યારે ટ્યુશનમાં. તો અમે કાલે ગયા હતા ગણપતિના દર્શન કરવા. તો બ્લોગ નંબર 9 તમે ખાસ જરૂરથી જોજો. એમાં એક એવા ફૂલ વિશે પણ અમે વાત કરી છે, જે ફૂલ 12 વર્ષે ફૂલ આવે છે, એવા છોડની પણ અમે વાત કરી છે. અને ગણપતિની ભવ્ય પ્રતિમા, ભવ્ય આયોજન હતું, ત્યાં અમે ગયા હતા દર્શન કરવા. અને ત્યાં ઘણા અવનવા સ્ટોલ પણ હતા, એ પણ વિડીયોમાં છે. તો ખાસ કરીને બ્લોગ નંબર 9 તમે ખાસ કરીને જોજો. તો વાગી ગયા છે સવારના રાઈટ 8:30 અને હું જાઉં છું હવે ઓફિસે. જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે હું જાઉં છું ઓફિસે. આજે વાતાવરણ, આજે વરસાદ નથી, આજે તડકો છે. સૂર્ય દાદા નીકળ્યા છે આજ અને તડકો જ વાતાવરણ છે અને ગરમી જેવું વાતાવરણ છે. આજે વરસાદ નથી. પર્વ આવી ગયો છે નીચેથી રમીન. એને આજે પણ રજા હતી સોમવારે અને કાલે પણ હજી ગણપતિ વિસર્જનની રજા છે. અને આ શું લીધું છે?
કાપડ.
આ કાપડ શેનું કાપડ છે, બતાવી તો.
ચણિયા ઉપર બનાવવાનું છે.
જો આ નવરાત્રિનું કલેક્શન, નવરાત્રિની મિત્રો તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો ચણિયા ચોલી માટે કપડું આવી ગયું છે. હવે એને સીવડાવવાનું, હવે એને એમાંથી ચણિયા ચોલી બનાવવાની છે. અને પર્વ, તે શું લીધું છે?
મેં નાઇટ ડ્રેસ લીધો.
હે?
Night dress.
પર્વએ જો આવો નાઇટ ડ્રેસ લીધો છે, બતાવી તો. હા, જો પર્વનો નાઇટ ડ્રેસ છે. અને આ નવરાત્રિની શરૂઆત ક્યાંથી લઈ આવ્યા?
દુકાનેથી.
કેટલાનું આવ્યું આ?
200નું મીટર.
કેટલાનું?
200નું મીટર.
200નું મીટર. જો આ 200 રૂપિયાનું મીટર કપડું છે. આ યલો કલર લીધો. હવે?
આવો ચણિયો છે.
કેવો?
વાદળી કલરનો ચણિયો છે.
જો ચણિયા ચોળી માટે ચણિયો છે આ વાદળી કલરનો. અને નવરાત્રિની તૈયારી હવે ચાલુ થઈ ગઈ છે. હવે આપણે ભૂખ લાગી છે, ખાવ જમવાનું તૈયાર છે? હે?
તૈયાર છે, હા.
પર્વ, ભૂખ લાગી છે? હે, નથી લાગી? જો પર્વને પણ ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે.
અને
દૂધીનું શાક છે ને એટલે.
શેનું શાક છે?
દૂધીનું.
દૂધીની શાક છે.
એટલે મોઢું બગડે.
કેમ, તને નહીં ભાવે દૂધીનું શાક?
નહીં.
તો તને શેનું શાક ભાવે?
બટેકા.
હે?
બટેકા.
બટેકાનું શાક. જો પર્વને છે ને બટેકાનું શાક બહુ ભાવે અને દૂધીના શાક ને એવું ન ભાવે. અને અત્યારે વાગી ગયા છે હવે સાંજના 8 વાગવા આવી રહ્યા છે અને જમવાનું તૈયાર થઈ ગયું છે. તો હવે સાંજે નીચે અમારે ગણપતિની કથા છે સાંજે, તો ત્યાં પણ જવાનું છે. ગણપતિની કથા છે અને ધૂન પણ રાખેલી છે, તો તે ધૂન મંડળવાળા લોકો પણ આવવાના છે. કથા પૂરી થઈ જાય પછી ધૂન રાખેલી છે ગણપતિની. અને કાલે ગણપતિ વિસર્જન છે, એટલે કાલે તો લગભગ બધાને જાહેર રજા જેવું જ હશે, રજા હશે, બરોબર ને? હાલો હવે જમી લેવું છે ને?
હા.
હે, નવરાત્રિની ધમાકેદાર શરૂઆત થઈ ગઈ છે ખરીદીની. તો ચાલો હવે જમી લઈએ, બરોબર ને?